નમસ્કાર. 2024 લોકસભાની ચૂંટણીને લઈને પરિણામો આવવાની શરૂઆત થઈ ગઈ છે અને પરિણામો ચોંકાવનારા આવી રહ્યા છે. એક્ઝિટ પોલ તો હતા જ, પરંતુ આજે એક્ઝિટ પોલ આવી રહ્યા છે અને લગભગ દરેક એક્ઝિટ પોલની હવા કાઢીને મૂકી દીધી છે એક્ઝિટ પોલે, કારણ કે જે રીતના પરિણામો સવારથી જ આવી રહ્યા છે. લગભગ 9:30 વાગ્યાની આસપાસનો સમય થઈ રહ્યો છે. ભરૂચની જે મતગણતરી કેન્દ્ર છે ત્યાં હું ઉપસ્થિત છું. સૌથી પહેલાં ભરૂચનું જ પરિણામ તમને કહી દઉં. ચૈતર વસાવા 5000 વોટથી ભરૂચ બેઠક પર પાછળ ચાલી રહ્યા છે અને દેશભરના પરિણામોની જો વાત કરવામાં આવે તો ઇલેક્શન કમિશનના આંકડા મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસીની બેઠક પરથી પાછળ ચાલી રહ્યા છે. સૌથી મોટો અને ચોંકાવનારો આંકડો, એક રાઉન્ડમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જો પાછળ હોય તો આ આંકડો ખૂબ જ ચોંકાવનારો છે. સાથે સાથે રાયબરેલી અને વાયનાડ બંને બેઠકથી રાહુલ ગાંધી આગળ ચાલી રહ્યા છે. કેએલ શર્મા અમેઠીથી આગળ ચાલી રહ્યા છે. ગુજરાતની 26 બેઠકોમાંથી 22 બેઠક પર ભારતીય જનતા પાર્ટી, જ્યારે 4 બેઠકો પર ઇન્ડિયા ગઠબંધન એટલે કે કોંગ્રેસ આગળ ચાલી રહ્યું છે. કોંગ્રેસ પોતાના દમ પર 100 બેઠકોની નજીક પહોંચી ગયું છે. સૌથી મોટા આંકડાઓ આ દેશના પરિણામોના, દેશના ચૂંટણીના આવી રહ્યા છે. બીજી વાત જો કરવામાં આવે તો ઉત્તર પ્રદેશની 80 બેઠકોમાંથી ઇન્ડિયા ગઠબંધન 39 બેઠકો, એટલે કે ઇન્ડિયા ગઠબંધન એનડીએને ઉત્તર પ્રદેશમાં પછાડી રહ્યું છે અને એનડીએ ગઠબંધન 37, જ્યારે ઇન્ડિયા ગઠબંધન 39 બેઠકો પર આગળ ચાલી રહ્યું છે. ભરૂચની જો વાત કરવામાં આવે તો 5000 વોટથી ચૈતર વસાવા હાલ પાછળ ચાલી રહ્યા છે. હાલ કુલ વોટરની જો વાત કરવામાં આવે તો 30,000 વોટ મનસુખ વસાવા, જ્યારે 25,000 વોટ ચૈતર વસાવાને મળ્યા છે. પહેલા રાઉન્ડની મતગણતરી અહીંયા સમાપ્ત થઈ છે.